રેવા મેરેથોન 2.0 માટેના ચોથા પ્રોમો રન કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ રનિંગ ક્લબ અને અન્ય રનિંગ ક્લબોના સહયોગથી કરવામાં આવ્યું હતું. પ્રોમો રન માટે 5 કિલોમીટરનો રૂટ ગોલ્ડન બ્રિજથી જૂના કાંસિયા સુધીના રૂટ પર પ્રોમો રન કરાયું હતું. આ મેરેથોનના મુખ્ય ઉદ્દેશ રન ફોર નર્મદા મૈયા અને એક પેડ મા કે નામ છે, જે દ્વારા લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ અને પર્યાવરણ પ્રત્યેનો પ્રેમ વધે એ વિચારધારા છે. રનર્સે રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ્સ ચેરિટેબલ ટ્રસ્ટના ઉદ્દેશોને આગળ વધારવા માટે તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. 1 ડિસેમ્બર 2024ના રોજ રવિવારે યોજાનારી રેવા મેરેથોન 2.0 માટે ઓનલાઈન અને ઓફલાઈન રજિસ્ટ્રેશન હજુ પણ ચાલુ છે, જેમાં ખાસ કરીને મિત્રો અને શાળાના વિદ્યાર્થીઓને સમયસર રજિસ્ટ્રેશન કરવા અપીલ કરી હતી. મેરેથોનના તમામ ભાગ લેનારા રનર્સને રૂટના સૌંદર્ય અને નર્મદા મૈયા માટે દોડવાની ભાવનાને જીવંત રહેવાની તક મળશે. આ ઉત્સાહપૂર્ણ પ્રવૃત્તિ સાથે વધુ લોકો જોડાય અને પર્યાવરણ અને સ્વસ્થ જીવનશૈલી માટે સક્રિય ભાગ ભજવે તેવો આશાવાદ સાથે પ્રોમો રનનો સમાપન થયું હતું.